શું કરું? કચ્ચી હાચી રહી નહીં ને બધી બગડી ગઈ છે. નકરું ટોમેટું ટોમેટું દેખાય છે. પણ આ વરસાદે તો રાહત તાળ વાળ્યો, મારે તો ખર્ચો હમો નહીં કાઢવો. આ મગફળી મગફળી સાપ પલાળી નાખી ને આશા થોડી હતી તે મને આયા પલાળી નાખ્યું. મારે શું કરવું? સીટી જીવવું, મારા છોકરાનો અવસર આ.
ચમ બાર રોવા છો?
ભાઈ, મગફળીઓ પલળી જાય ને આ ટોમેટું એ બધું બગડી ગયું અને પેલા ભાઈનો ખર્ચો શેમ કરીને કાઢવો મારા? એને પૈણા પાડો તો તે શું કરીને આમ કોણ હાલે મને પૈસા? અને આ બધી હેતીની તો બાત રહી જઈ. કયો શું કરવાનું હવે? મારે બીજો કોઈ રસ્તો જ નહીં બાળા જીવવાનો.
પણ એમાં થોડું રોવાનું હોય ભાઈ, જે કુદરતે કર્યું સાચું કર્યું હું.
ભાઈ, તું એ સાચું કીશે, પણ હવે મને શું થાય? રૂંગું જવા ગા.
સાચી વાત.
જીબ્બા કરતા તો મરી જવું સારું. આવું બાળા એવો મરી જ જવું હોય કર્યો. હા હા, બીજો કોઈ રસ્તો જ નહીં હવે. આવું બાળા એવો મરી જ જવું હવે.
બહુ પાછો, બહુ પાછો.
મરી જ જવું છે.
બાર આજે.
હું મરી જ જવાનો ભાઈ હવે.
પોપટભા, પોપટભા.
શું છે લ્યા, બકલા?
હેડો કે યાર, મા ભાઈ યાર ગળા પાવ ખોય છે.
શમ શમ ગળા પાવ ખોય છે તે?
એ ખબર નહીં, પેલી ટોમેટી બળી જી મો.
શું કરે?
તો કન હેડો.
હેડ, હેડ, હેડ,
હેડો, ઉતાવળ, ઉતાવળ, હેડો.
પછલો મરી જશે લ્યા.
હેડો, પછલો મરી જશે તો ઉપાય થશે.
પછાવ કરું છું લ્યા. એ પછાવ કરું, ભોળા.
પછા હું કરશું? ઝપલા, ઝપલા, પછા.
ભોળા લ્યા, આના ગોડા આવું કરાતું હે લ્યા.
એવું ના કરાય પછા.
હેડ, હેડ, હાલો, મળી ગયું કઈ, હેડ, આ બાજુ.
અરે, પાણી બાણી લાયા છો?
પાણી કોઈ આવે. સબ બોલતો ને, ઓય.
મારે શું કરવું તારે? મારા છોકરાનો લગન આવ્યો છે ને મારા બધી ખેતી માં ફળાઈ ગઈ છે. મારે બીજો રસ્તો જ નહીં એમ.
અલ્યા, પણ ગોડા, આ તો કુદરતી કોપ કહેવાય. બહુ થોડું ઘણા પાવ ખાઈ જવાય.
આખી દુનિયાનું બગડ્યું છે, તમારું થોડું બગડ્યું છે એકલોનું
અલ્યા ભાઈ, પણ હું અવસર આદરીને બેઠો છું ને મારો જોગ રાહત તાળ વળી ગયું. મારે શું કરવું આમ?
અલ્યા, મારે 10 વીઘા મગફળી પલળી દે તો થોડો કો આવું વેટી જવાય ગોડા.
હા, વેટી જવાતું હ?
નહીં આટતું, પણ કરું હું, મારા કોઈ રસ્તો જ નહીં, આમાં મને કશું હુસતું જ નહીં.
અલ્યા, વાત સાચી તો ના હું જ પણ ગોડા સાચી જરા કાઠી રાખવી પડે, ઈ તો યાટી ના જવાય.
રોમા.
સાચી કાઠી રાખવી પડે. અરે તો હવ હારો ઓનો થાય, છોકરો પૈસા બધું થાય, આવું કરાતું હ?
આ છોકરું બાપરું યાટી જાય હાલ્યા, તું એકલો હતો ને આ છોકરું બાપરું શું કરે? તો હારું થયું અમારે બોલાવા આવ્યું ઘેર.
ભાઈ હા ભાઈ હા, પણ આ છોકરું પહાણ હતું મારા અને મને ખૂબ દુઃખ લાગ્યું કયો, શું કરું?
અલ્યા, દુઃખ તો લાગે પણ ગોડા આવું ના કરાય. અને આપણે જીવતા હોવું તો ફેર અવસર થાય, ફરીથી તમાકુ વાવશું ને આ મફળી વાવશું ને ટોમેટો ફરીથી વાવશું.
હા હા, એ બધું ફેર આવશું, ફેર મોડી મળશે તો થા બીજા વખત હું હતો.
રમા, તમે એમ કરજો, મને થોડો પૈસા ટેકો કરજો. હો હો પોપટ, થોડો ટેકો કરજો મને હો.
હા હા, તું તારા ભાઈ પૈસા તું તારા મારા ઈ 50,000 રૂપિયા તું તાર લઈ જજે જાડ,
સારું સારું હો.
અરે
બરાબર છે?
હા હા રોમા,
જો ભાઈ પૈસા તો તું 50 તો હું તને લાખ રૂપિયાનો ટેકો કરો હો, ચિંતા કરે
સારું કરજો હો.
તું ચિંતા કરે,
યાર, પણ મરવાનું ના કરતો પાછો
સારું, ન મરું હો.
તું ચિંતા કરે ને પૈસા
હો. હા
હા
તારો અવસર વાતે ગાતે થઈ
થઈ
હા,
જાય, તું ગભરાતું ના.
જા.
ના ગભરાવું, અમુક તમારે પહાડ જ રહેવાનો, ના ગભરાવું.
લે હેડ. હાર હોય.
હા હા,
અલે આ ટોમેટો તાને કની સારી એ?
અલ્યા ભાઈ, પેલા રંભાના અમરતભાઈ નહીં, આ ઈવાની છે કયો, પણ ઈવાનો હોવા એ અમરતભાઈ ની છે.
ઓવા ઈવન ટોમેટો સારી એ? એટલે ઈવોના તો હારી તો બંધ તારા ઓછી છે
મારા જો કે કુદરતી કોપ થયો કે ભલા હું થયું, અને ખર્ચો આ સાલ જ આવ્યો છે મારે, શું કરું કયો?
ટોમેટી. આ તારા બગડી દીધો હવે તો શી ટોમેટી એમ જે બી છે
રૂપાળી કેવી છે?
ટોમેટી હારી છે યાર, મસ્ત છે.
ફરે ફરે જુઓ કે આ ભાઈ નતો ફરે
હા, ફળે સારું છે.
પર હારું.
હાળું છે અમરતભાઈ નતો.
ટોમેટી હારી છે, ઓણો તો હારી છે, બહુ હારી છે.
હાર એટલે હેડ હેડ હવે ઘેર હેડાય તો બધું હાવ આવવાનો થઈ જાય.
હેરાબ હા, બધું ઓલો હારો ઓલો થશે, છોકરો પૈસી બધું થશે.
હેડ, આવું ગોડા ના કરાય લે, આવું તો કુદરતી આફત આવે.
અરે હું આની જબરો મનો પણ આવી જાય છે ભાઈ, તઈ કયો છો પણ
અરે વાત સાચી તારી કે.
અરે ભાઈ, તમારે એકલા પર થોડી આવી છે, આખા દુનિયા પર આવી છે આજે આફત.
અરે યાર, મારે 10 વીઘા મફળી પલળી દે, શું કરવાની કે હેડ.
બધી મગફળીઓ કાઢી નાખી છે. અને આ એક તો અમને થોડી આશા હતી તે આયા ફેલ જતું રહ્યું.
હા, વાંધો પૈડા આવે પેલા મોટા ને અને વાંધો કેતા
મોટાને
ચાલે,
હતા ને તાને.
ના, મોટાને નક્કી કર્યું છે, પછી
હા,
સારું કર્યું.
વાંધો.
હાર હેડ.
લે.